નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. March 18. તમે જે કરો છો તેમાં તમારું હૃદય છે? તમે જે કરો છો તેમાં પ્રેમ અને પૂર્ણ નિષ્ઠાની મહોર ન હોય તો તમે નવું સ્વર્ગ અને નવી ધરા નહીં સર્જી શકો. તમે ભલેને ગમે તે કરતા હો, જે કરતા હો તે મારા યશ અને મહિમા કાજે કરો. પછી તમે એ એકદમ સુંદર રીતે કરવા ઈચ્છશો. યાદ રાખો કે કોઈ પણ કામ ફક્ત એ કરવાનું છે એટલા ખાતર કરતા નહીં. કામ પ્રત્યે તમારો એવો ભાવ હોય તો એ શરૂ કરતા પહેલાં એકાંતમાં જતા રહો, કૃપા વાંચો અને સૂર મેળવો. તમારું વલણ બદલાય અને તમે અંદરથી શાંતિ અને સંવાદિતા અનુભવો તે પછી જઈને એ કામ કરો. તમારું વલણ યોગ્ય હશે તો તમને જણાશે કે તમે એ કામ પૂરેપૂરું સરસ રીતે કરી શકો છો. એટલું જ નહીં, એ ઘણી વધારે ઝડપથી પણ કરી શકો છો. જે કંઈ કરવાનું છે તે સુયોગ્ય ભાવ સાથે કરી શકે તેવા લોકો જેમ વધુ હશે તેમ વધુ જલ્દીથી મારું સ્વર્ગ પૃથ્વી પર અવતારી શકાશે. આપનો આજનો દિવસ શુભ રહે.